ગોચરના આપણે બધા પાકા ફોજદારી કરતા હોય છીએ. તમે આ ગામડે જ નહીં, આખો દેશ ગાયું આમ છે ને ગાયું રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરો ને ગાયું માટે આમ કરો. બોલવા વાળા છે ને એ ગોચરમાં દબાઈને બેઠા હશે, ગેરંટી. અત્યારે આપણને નુકસાન થાય એના કરતા આપણે આપણી બાઉન્ડ્રી વાળી હોય તો એમને એમ રહે, કોઈ અડે નહીં. બરોબર? આ તમારું અડવા દેશો કે ભાઈ અમારું, હું અમે આવી પાડવા, તમે ના પડે, આ તો અમારું છે, તમે મરણિયા થઈ જાઓ. પણ જે આપણું છે જ નહીં એ આપણે લઈએ તો કોક દીત કોક લઈ જાય ને. જે વસ્તુ આપણી છે જ નહીં, એટલે એના પ્રત્યે એક તો મોહ ન રાખવો જોઈએ. આપણને ખબર છે કે આપણે દબાઈને બેઠા છે, આપણી નથી, એટલે એના પ્રત્યે બહુ મોહ મમત્વ રાખવું નહીં એટલે સ્વેચ્છાએ ખોલી નાખો. અત્યારે તમને હું જાહેરમાં અમારા બધા અધિકારીઓ સૂચના આપું છું, ગોચરનું હોય, ગામતળનું હોય, સરકારી હોય, લોકોને નડતર રૂપ હોય, એવા દબાણો ઝુંબેશ રાખીને દૂર કરો.